તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે ખાસ મહત્વપૂર્ણ માહિતી જાણીએ તો સૌથી પહેલી મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ગુજરાતમાં એક સરખો કાયદો, હવે રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડની જેમ યુનિફોર્મ નામકરણ પોલિસી પણ આવી ગઈ છે. હવેથી જન્મ મરણના દાખલા અને આધાર કાર્ડમાં સૌ પ્રથમ વ્યક્તિનું નામ, પછી તેના પિતાનું કે પતિનું નામ અને છેલ્લે અટક લખવામાં આવશે. બાળકના પિતા તેમજ માતાની કોલમમાં સૌપ્રથમ નામ, ત્યારબાદ પછી મિડલ નેમ અને છેલ્લે અટક લખવાની સૂચના રાજ્ય સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને આપવામાં આવી છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે હવે તમારે યુનિફોર્મ નામકરણ પોલિસી પણ આવી ગઈ છે, તેના થકી તમામ વ્યક્તિઓને આધાર કાર્ડમાં વ્યક્તિનું નામ છે તે ચેન્જીસ કરાવવું પડશે. ત્યારબાદની મોટી મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ગુજરાતમાં સૌથી મોટો નિર્ણય, ગુજરાતમાં ગેરકાયદે રહેતા વિદ્યાર્થીઓને ઘર ભેગા કરાશે. ગુજરાતમાં નાગરિકોની સલામતી વધુ મજબૂત બનાવવા બધા નોકરિયાતોને તેમના કામદારોને ઓળખ દસ્તાવેજની નકલો પોલીસને સબમિટ કરાવવી ફરજિયાત પડવામાં આવશે, નહીં તો તેમની સામે દંડનીય કાર્યવાહી શરૂ કરવામાં આવશે. કામદાર બનાવટી દસ્તાવેજો પૂરા પડાશે તો નોકરીદાતા જવાબદાર રહેશે નહીં. આ એસઓપી તમામ નોકરીદારોને આવરી લેશે, પછી ભલે તે કંપનીઓ હોય, પાનની દુકાન હોય, મજૂરો, કોન્ટ્રાક્ટરો હોય કે ઘરેલું સહાય રાખનારા વ્યક્તિઓ જ હોય, તો પણ તેમની સામે કોઈ પણ વસ્તુ ચલાવવામાં આવશે નહીં. તો ગુજરાતનો સૌથી મોટો નિર્ણય છે દોસ્તો, તે જાહેર કરવામાં આવેલો છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આવી રહી છે દોસ્તો કે વિધવા સ્ત્રીઓને નવી સહાય યોજના. સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં પશુપાલન એક ઉદ્ભવતો વ્યવસાય બન્યો છે. આવા સમયે રાજ્ય સરકારે 18થી 50 વર્ષની વિધવા મહિલાઓ માટે પશુપાલન સહાય યોજના અમલમાં મૂકી છે, જેથી બહેનો આત્મનિર્ભર બની શકે અને પોતાની આવકનો સ્ત્રોત છે તે પણ ઊભો કરી શકે. તેથી વિધવા વ્યક્તિઓ છે, વિધવા સ્ત્રીઓ છે, તેમના માટે નવી સહાય યોજના સરકારે બહાર પાડી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આગળ આવી રહી છે દોસ્તો કે મહિલાઓને દર મહિને 1500 રૂપિયા. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડૉક્ટર મોહન યાદવે ગુરુવારે રાજ્યની લોકપ્રિય લાડલી બહેન યોજના હેઠળ મહિલાઓને આપવામાં આવતી માસિક નાણાકીય સહાય રકમમાં રૂપિયા 250 રૂપિયાનો વધારો કરવાની જાહેરાત કરી હતી. હવે આ યોજના હેઠળ ઓક્ટોબર 2025થી પાત્ર મહિલાઓને રૂપિયા 1250ને બદલે દર મહિને 1500 રૂપિયા છે તે મળશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, તે મહિલાઓ માટે બહાર પાડવામાં આવી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આગળ આવી રહી છે વધારે દોસ્તો કે કડાકા ભડાકા મોટી આગાહી. ભારે વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદ પછી અમદાવાદ શહેરનો શાહીબાગ વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. ગાંધીનગરમાં વરસાદ અને વાવાઝોડા પછી લોકોને ડૂબી ગયેલા અંડરપાસ પાર કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, જેના કારણે ઘણા વાહનો ફસાયા હતા.
હવામાન વિભાગે યલો એલર્ટ જારી કર્યું છે, જેમાં આગાહી કરવામાં આવી છે કે 25 જૂન સુધી વરસાદ અને વાવાઝોડાની સ્થિતિ ચાલુ રહેશે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો કે 25 જૂન સુધી હજી કડાકા ભડાકા સાથે મોટી આગાહી છે તે કરવામાં આવી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે વધારે આગળ આવી રહી છે કે યુપીઆઈ પેમેન્ટમાં નવો ફેરફાર. એનપીસીઆઈના તાજેતરના પરિપત્ર અનુસાર હવે પૈસા ટ્રાન્સફર, નાણાકીય તપાસ અને રિફંડ જેવી લેવડ દેવડ 30 સેકન્ડના બદલે 10થી ને 15 સેકન્ડમાં પૂર્ણ થઈ જશે. આ રીતે 16 જૂનથી યુપીઆઈ પેમેન્ટમાં ગ્રાહકની ઓળખ ચકાસવા માટે જરૂરી સમય હવે પહેલાંના 15 સેકન્ડની જગ્યાએ માત્ર 10 સેકન્ડનો રહેશે. યુપીઆઈ એપ્લિકેશન દ્વારા દિવસમાં વધુમાં વધુ 50 વખત જ પોતાનું એકાઉન્ટ છે તેનું બેલેન્સ ચેક કરી શકાશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, તે યુપીઆઈ પેમેન્ટમાં નવો ફેરફાર કરવામાં આવેલો છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે વધારે આવી રહી છે કે નવો નિયમ licence Aadhaar RC. Union road transport secretary ઉમાશંકરે જાહેરાત કરી છે કે ડ્રાઇવિંગ લાયસન્સ અને આરસી બુકમાં એડ્રેસ આધાર કાર્ડ મુજબ જ હોવું જરૂરી છે. ડ્રાઇવિંગ લાયસન્સ ધારકોએ પોતાનું નામ, સરનામું તથા મોબાઈલ નંબર અને અન્ય વિગતો આધાર કાર્ડ મુજબ કરાવવાની રહેશે. એવો નિયમ લાવવા સરકાર વિચારી રહી છે. સરકારનું કહેવું એમ છે કે હાલમાં સરકાર પાસે રૂપિયા 12,000 કરોડનું ઈ ચલણ એવા પડ્યા છે જેના નાણાં વગરના વાહનોએ ભર્યા નથી. આથી ગુનેગારોને કાબૂમાં રાખવા અને જે કસૂરવાર વાહન ધારકો નિર્ભયતાથી ફરે છે તેવા લોકોને પકડવા માટે આ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. તો ખાસ અને મહત્ત્વનો નિર્ણય છે દોસ્તો, તે નવો નિયમ આરસી, લાયસન્સ અને આધાર કાર્ડ માટે બનાવવામાં આવ્યો છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આગળ આવી રહી છે દોસ્તો કે એલપીજી ગેસ સિલિન્ડરમાં હડતાળ. એલપીજી વિતરકોને આપવામાં આવતું વર્તમાન કમિશન ખૂબ જ ઓછું છે અને ઓપરેટિંગ ખર્ચને અનુરૂપ નથી. યુનિયન દ્વારા કેન્દ્ર સરકારને એક પત્ર લખવામાં આવ્યો છે, જેમાં માંગ કરવામાં આવી છે કે એલપીજી વિતરણ પરનું કમિશન વધારીને ઓછામાં ઓછું 150 રૂપિયા કરવામાં આવે. પત્રમાં યુનિયને સ્પષ્ટ જાહેર કર્યું છે કે 3 મહિનામાં તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ લાંબી હડતાળ પર જશે, જેના કારણે દેશભરમાં રાંધણ ગેસનો પુરવઠો ખોરવાઈ શકે છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, તે એલપીજી ગેસ સિલિન્ડર માટે આપવામાં આવી છે. તો દોસ્તો, આ હતી આજની મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો તેમજ નાગરિકો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.